યુનિટી સોશિયલ ગ્રુપ બ્લડ ડોનેશન camp, Javed ધુપેલવાલા, તેમની ટીમ અને બ્લડ દાતાઓ વિશે શું કહેશો?
યુનિટી સોશિયલ ગ્રુપ છેલ્લા 30 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ અને સામાજિક પ્રવૃત્તિઓની કામગીરી કરતી આવી છે. જાવેદ ધુપેલવાળા અમારા જૂના સાથી પણ છે કોર્પોરેશનના અને 2000થી 2005 કોર્પોરેશનમાં મારી જોડે પણ હતા. એ પહેલાંથી જ એ આ કામગીરી કરે છે અને મોટી સંખ્યામાં આજે અહીંયા યુવાનો બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લેવા આવ્યા છે. હું તો યુનિટી સોશિયલ ગ્રુપના તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને આવા સામાજિક જે કામગીરી કરતા હોય છે એમાં વારંવાર મને બોલાવતા હોય છે અને હું આવતો હોઉં છું, કારણ કે આ શુભ કાર્ય જે એ કરે છે સમાજ માટે ખૂબ જરૂરી કાર્ય છે અને રક્તદાન એ મહાદાન કહેવાય છે, ત્યારે લોકોની જિંદગી બચાવવા માટે આ રક્ત કામ લાગે એના માટે એમનો આ જે પ્રયત્ન છે એને બિરદાવું છું.
સાહેબ, દરેક ધર્મના લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે, દાતાઓ વિશે શું કહેશો?
દાતાઓને તો અભિનંદન જ આપવા પડે, કારણ કે લોહી તો બધાનું લાલ જ છે, એટલે દરેક ધર્મમાં હોય, કોઈ બી ધર્મનો વ્યક્તિ હોય, એનું બ્લડ લાલ જ કલરનું છે, એમાં કોઈ ભેદભાવ ઉપરવાળાએ કર્યો નથી. ત્યારે આ લોકોની જિંદગી બચાવવા માટે આ કામ લાગતું હોય છે અને જ્યારે બ્લડ આપવામાં આવતું હોય છે ત્યારે કોઈ પૂછતું નથી કે આ કોનું બ્લડ છે. એટલે જાવેદભાઈને અને એમની ટીમને એટલે જ ખરેખર અભિનંદન આપું છું.
Thank you sir.
હા.